નમસ્કાર મિત્રો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં આપણા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આ રીતે આજના ભોજનના દાતાશ્રીમાં છે આપણા બાબા ફરીદ લંગર. દર મહિનાનો પહેલો સપ્તાહ ભોજન ચાલુ જ હોય છે. એમાં આપવામાં આવે છે દાળ, ભાત, શાક, રોટલી. આ રીતના દર મહિનાનો પહેલો સપ્તાહ ભોજન આપવામાં આવે છે તેમના તરફથી. આ રીતના ડેલી સર્વિસ દર્દી તથા દર્દીના સગા માટે ભોજન આપવામાં આવે છે અમારા ટ્રસ્ટ દ્વારા. તમારે પણ જન્મદિવસ હોય, તિથિવાર હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. આપણે વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આપણા હજરત બાબા ફરીદની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા ટ્રસ્ટ બાબા ફરીદ લંગર, મહિનાનો પહેલો સપ્તાહ, આજે સોમવાર છે. આ રીતના તમારે પણ જો જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. નીચે અમારો ક્યુઆર કોડ આપવામાં આવે છે. એમાં જે પણ પોતપોતાની યથાશક્તિ યોગ્ય દાન બની શકે તે યોગ્ય દાન પહોંચાડી શકો છો અમારા ટ્રસ્ટમાં. અથવા વિરમગામમાં રહેતા હોય, ઘઉં, ચોખા, કોઈ પણ વસ્તુ, તેલ, કોઈ પણ વસ્તુ અનાજમાં આપી શકતા હોય તો રૂબરૂ આવીને આપી શકો છો અથવા અમારો કોન્ટેક્ટ નંબર છે, અમને પણ જાણકારી કરી શકો છો. પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક એ નંબર ઉપર અમને જાણકારી કરી શકો છો. અમે લેવા આવીએ અથવા તમારે ગાંધી હોસ્પિટલમાં પહોંચાડવાનું રહેશે.
ખાવું હોય એટલું.
હા, અરે વાંધો નહીં, આ તો આપણું કામ જ છે.
હા, એ જ કામ આપણું, એ તો કહું છું યાર, કઈ હાલો.
હા.